Mehsana જિલ્લાનું કડી, જ્યાં ગુજરાત કોટન એસોસિએશનની મળી વાર્ષિક સાધારણ સભા, જેમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કપાસિયા ખોળમાં થતી ભેળસેળને લઈ આકરા પ્રહાર કર્યા. નીતિન પટેલે લગાવ્યો આરોપ કે ગુજરાતમાં ચાલતી એક હજાર ઓઇલ મિલ અને જીનિંગ ફેક્ટરીમાંથી છસો મિલો ભેળસેળ કરે છે. એટલું જ નહીં, નીતિન પટેલે તો ચેતવણી આપી કે બધા ગોડાઉનને સરકાર પાસે સીલ કરાવીશ. નીતિન પટેલે એનસીડીએક્સના અધિકારીઓને પણ ખખડાવ્યા.
એક હજારમાં છસો મિલો ભેળસેળવાળી છે. કયા વિસ્તારની છે મારે જાહેરમાં નથી બોલવું, તમે બધા જાણો છો. આ પેલા ભાઈએ કીધું લાકોડાવાળાએ, ત્રણ વર્ષ પહેલાનો ફોન અત્યારે પડ્યો છે. ભાઈ ऐसे नहीं चलेगा, ये करो कुछ, हाँ, वरना मैं क्या करूंगा समझ लो. मैं सरकार से सील लगवा दूंगा सब गोडाउन को, उसमें कोई की नहीं, किसी की नहीं चलेगी.